हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા શહેરમાં સ્મશાનોનો કોન્ટ્રાક્ટ આપી દઈ કર્મચારીઓને છૂટા કરી દેવાતા કર્મચારીઓની હાલત કફોડી બની છે. વડોદરા શહેરમાં છવ્વીસ સ્મશાનો આવેલા છે, જેના હવે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યા છે. આગામી સમયમાં તમામ સ્મશાનોનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવશે, જે કોન્ટ્રાક્ટરને હવે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક ડેડ બોડીના સાત હજારથી સાત હજાર પાંચસો રૂપિયા ચૂકવવામાં આવશે. તો વડોદરા શહેરમાં રોજની કેટલી ડેડ બોડી આવતી હશે અને કોન્ટ્રાક્ટરને કેટલો ફાયદો થશે? સાથે સાથે બહુચરાજી સ્મશાનમાં જ્યાં વર્ષોથી જલારામ ટ્રસ્ટ મફતમાં લાકડાની સેવા પૂરી પાડે છે, ત્યાં પણ હવે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. જ્યારે અગત્યની વાત એ છે કે આ કોન્ટ્રાક્ટ આપ્યા બાદ જ્યારે વડોદરાના તમામ સ્મશાનમાં કામ કરતા પંદર જેટલા કર્મચારીઓને છૂટા કરવામાં આવે છે, જેની કોઈ પણ પ્રકારની નોટિસ તંત્ર દ્વારા આપવામાં આવી નથી. જ્યારે કોરોના સમય ચાલતો હતો ત્યારે આ જ કર્મચારીઓ કોરોનાની ડેડ બોડીની અંતિમ સંસ્કારથી લઈને તમામ કામગીરી કરતા હતા. જ્યારે આજે એકાએક કોઈ જાણ કર્યા વિના કર્મચારીને છૂટા કરવામાં આવ્યા છે, તો હવે આ કર્મચારીઓનું શું? જ્યારે એક કર્મચારી તો એવા છે કે જેમણે છેલ્લા દસ વર્ષથી બહુચરાજી સ્મશાનમાં સેવા આપી છે, જેમને કોરોનાના સમય બાદ હાથ પગ ઉપર ચામડીનો રોગ પણ થયો છે. જ્યારે આવા કર્મચારીને એકાએક કોઈ પણ જાણ કર્યા વગર છૂટા કરવામાં આવે તો આ વ્યક્તિને ક્યાં જવું? જેને લઈને આજે સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસે રજૂઆત કરી હતી.
જલારામ ટ્રસ્ટ આપણે છે ને, જ્યારે અહીંયા કોઈ આવતું નહીં હતું દિવસમાં, ઓગણીસો બાનવે કે તિરાનવેથી અહીંયા સેવા આપે છે. ત્યારથી એ તે એ આજે લગભગ કેટલા વર્ષ થઈ ગયા, કમસે કમ એ ત્રીસ ચાલીસ વર્ષ જેવું થઈ ગયા. તોય છતાં આજ સુધી કોઈ તકલીફ નહીં. જલારામ સંસ્થા ત્યારે આ આ દિવાલો કોટો કશું હતું નહીં ત્યારે, કે કોર્પોરેશનમાં કરીને બધાને એમ કરીને જે સંસ્થાને પૈસા લગાવવું પડ્યું, આ બધું કોર્ટ વગેરે કરાવ્યું, વ્યવસ્થિત કરાવ્યું, ત્યારથી આપે છે. આવડત સુધી કોઈ જલારામ ટ્રસ્ટના કોઈ કમ્પ્લેન નહીં આવ્યું કે લાકડાનું કંઈ તકલીફ પડ્યું છે, કોઈ પરેશાની આવ્યું છે. એ એના રીતે સેવા કરતી હોય. કોઈ દાડે ના કે મીડિયામાં કોઈ તારીફ બી કરવા ગયા કે અમે લાકડા આપીએ છીએ અને એ કરે કોઈ દાડે, લેકિન તોય છતાં ખબર નહીં કોર્પોરેશનને શું તકલીફ છે જલારામ ટ્રસ્ટની. હું કહું છું તમને આપવાનું છે કોર્પોરેશન, આપણે કોન્ટ્રાક્ટ આપો, લેકિન અહીંયા જે ગેસ ચિતા અને લાકડાનું વર્ષોથી જલારામ ટ્રસ્ટ અહીંયા ફ્રી સેવા આપે છે, કોઈ તકલીફ નહીં સંસ્થાને, કોઈ પરેશાની નહીં. અહીંયા જે તમને તકલીફ છે, અહીંયા જેવું કે સાફ સફાઈનું, સિક્યોરિટીનું, એના બધાને તમે કોન્ટ્રાક્ટ આપો ને, એમને કોણ ના પડે છે? બીજા કહે છે એવું તો છવ્વીસો સ્મશાનનો તમે કોન્ટ્રાક્ટ આપો છો, જે સ્મશાનોમાં સુવિધા નહીં એ સ્મશાનો જો. લેકિન હું કહું છું ને, નાના મોટા સ્મશાનોમાં કોઈને કોઈ સંસ્થા ફ્રી સેવા કામ કરી રહી છે. માજલપુરમાં બી છે, તો અહીંયા બી હું જોયો છું, તો અહીંયા બી સંસ્થા કામ કરે. મકરપુરામાં છે, નિઝામપુરામાં ટ્રસ્ટ છે, દરેક જગ્યાએ સેવા તો આપ ચાલુ જ છે. જે જરૂર હોય એ તમે પૂરું કરો.
અમારું પહેલાં છે ને છ છ મહિના રિન્યૂ થતું હતું, બરાબર છે. અમને કોઈ જાણ કર્યા વગર, નોટિસ આલ્યા વગર, મૌખિત આલ્યા વગર અમને ડાયરેક્ટ નોકરી પરથી ઉતારી દીધા કે ભાઈ, તમારે નોકરી હવે પતી ગઈ છે, બરાબર છે. આજે અમે બે હજાર સોળથી સત્તરથી લગાતાર કોરોનામાંથી લઈને કે સમજો બહુ જ કામ કર્યું હતું કે જે પરિસ્થિતિ નથી, પરિવારનું વિચાર્યા વગર અમે બધું જ કામ કરેલું છે, બરાબર છે. તે છતાં કે આ લોકો અમને લોકોને અમે પૂછવા જતા હતા કે માનવજીને ગમે ત્યારે તમારું કંઈક સરકારીમાં ગોઠણ કરીશું, કારણ કે રોજિંદા કરીશું, પરમેનન્ટ થઈ જશો. પણ આજે ખરાખરીનો ટાઈમ આવ્યો, બરાબર છે, તારે એવું કહે છે કે હવે તમને લોકોને છૂટા કરવામાં આવ્યા છે, બરાબર છે. તો આજે અમારા ચૌદથી પંદર જણને જવાનું કહે છે, પંદર જણના ઘર કઈ રીતે ચલાવવાના? વગર જાણ કર્યા વગર કાલે ઉઠીને પંદરમાંથી કોઈને કશું થઈ ગયું એની સંપૂર્ણ જવાબદારી આ જે અધિકારીઓએ છૂટા કરેલા છે, બરાબર છે, એમની જવાબદારી સંપૂર્ણ રહેશે. કેમ કે આજે બધાના માટે ટેન્શન છે, કોઈને ભાડું ભરવાનું હોય, કોઈને ઘર ચલાવવાનું હોય, કોઈને છોકરાની ફી ભરવાની હોય. આજે કઈ રીતે ઘર ચલાવશે? આજે ઉધાર ઉછીતું વ્યાજ પર લઈને બિચારાઓ ઘર ચલાવતા હોય છે. અચ્છા, આના અંદર કામગીરીના અંદર અમે ગાર્ડનનું કામ કરેલું છે, જંગલ કટિંગ જે સેફ્ટી વગર કામ કરાયેલું છે અમારી પાસે ને અમે કામ કરેલું છે. અચ્છા, કોરોના વખતે ના કપડાનો વિચાર, એટલા કપડાં ગંદા કે એની કોઈ લિમિટ નહીં, ખૂનવાળા એટલા અને એટલા કે સમજો કે અમારાથી ના હોય કે તે છતાં બી અમે પબ્લિકને સપોર્ટ કર્યો હતો. તારે અમે આજે વડોદરા શહેરની પબ્લિકને કહીએ છીએ કે આજે સાત મસાન તમને કોન્ટ્રાક્ટ દેખાયા, તો વડોદરાના સ્મશાનના અંદર જે જે સ્મશાનમાં જરૂર છે તઈ કેમ નથી જતા?
मैं जलाराम सेवा ट्रस्ट में लगभग दस बारह साल से काम करता हूँ। काम करने से पहले ये जो कोविड का सब आया, एक कोविड का सब देखभाल मैंने ही सब किया था। जलाने का, पकड़ाने का, जितनी पब्लिक का सेवा जैसा आता था सब सेवा अपने करके देते थे। बाकी अभी ऐसा हो गया कि, कि अभी जो ये आ रहा है संस्था जो चलाने वाला, ये अपने सबको सबको पूरा बाहर निकाल दे रहे हैं। बोले कि भैया तुमको बाहर जाने का है, ऐसा है वो है। अभी जो हम सब काम किए हैं यार, हाथ पाँव कभी कोई देखा नहीं है सेफ्टी से। पब्लिक को जो तकलीफ होती थी सब तकलीफ हम सब दूर उसका सब करके दी दिए हैं जो भी था। अभी जो सन ये चीज़ है अपने, तब हम सब कहाँ जाएंगे? अभी जैसा तत्काल बोल रहे हैं कैसा तुम सबको छुट्टा करने का है, तभी हम सब बाहर जाके क्या करेंगे, कहाँ जाएंगे? अभी दस बारह साल से यही जलाराम सेवा ट्रस्ट में जब काम करता था तो तकलीफ नहीं होगा हम सबको, किधर जाएंगे किधर नहीं जाएंगे, तो उन सबको देखना ही पड़े ना।
જલારામ સેવા ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી, આજે અમારા સ્વજનો હશે, આખા શહેરના તમામ પરિવારજનો હશે, જે કોઈ લોકો મૃત્યુ પામ્યા છે એમને ફ્રીમાં લાકડાની સેવા, તમામ સેવા, તદ્દન તદ્દન તમામ સેવા ફ્રીમાં આપવામાં આવતી હતી અને હજુ પણ આપવામાં આવે છે અને હજુ પણ ભવિષ્ય માટે પણ એ લોકો આપવા તૈયાર છે, એક રૂપિયો પણ લીધા વગર. તેમ છતાં પણ આ તંત્રને ક્યાંથી ફાયદો થાય, આ નેતાઓના ખિસ્સા ક્યાંથી ભરાય, આ જ વિચારધારા, આ જ માનસિકતા. આને જ કારણે આ વસ્તુ માટે અમે સંઘને પૂછીએ છીએ કે તમે કયા લોકોને આ ગાદી પર બેસાડ્યા છે જેને સ્મશાનમાં પણ કમાઈ લેવું છે, સ્મશાનમાં પણ એમને લાકડામાં છાણામાંય કમાઈ લેવું છે, કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આજે જેટલા પણ તમામ સ્મશાનો છે, કોરોના સમય દરમિયાન રોજ સો સો બસો બસો બોડીઓ નીકળતી હતી, અમે કાઢતા હતા તમામ હોસ્પિટલમાંથી, એક પણ બોડીને લાકડા ખૂટ્યા નથી. આ જલારામ સેવા ટ્રસ્ટ છે, આ એના લોકો છે. અમે ફોન કરીને કહીએ કે બોડી આવે છે, અડધો કલાકમાં આખી ઠાઠડી અમારી તૈયાર કરી દેતા હતા. સવારે અમે જ્યારે અસ્થિ લઈને જઈએ, અસ્થિ લેવા આવીએ એની પહેલાં અસ્થિ પણ તૈયાર કરીને આપતા હતા. આ કર્મચારીઓ, આ લોકો છેલ્લા ઘણા વર્ષોથી આપણા શહેરને જ્યારે સેવા આપી રહ્યા છે, ત્યારે પર બોડીનું સાત હજારથી પણ વધુનું જ્યારે ટેન્ડરને કોન્ટ્રાક્ટ પેટે આપવામાં આવે છે, તમામ સ્મશાનોને ટેન્ડરને કોન્ટ્રાક્ટ આપવામાં છે, કેટલું યોગ્ય અને કઈ રીતનું યોગ્ય? કારણ કે જલારામ સેવા તો ફ્રીમાં આપે છે અને આ જ પૈસા જ્યારે પબ્લિકના ટેક્સમાંથી, પબ્લિકના વેરામાંથી, પબ્લિકના ખિસ્સામાંથી જ્યારે જવાના હોય તો પબ્લિકે વિચારવું જોઈએ કે આ કઈ રીતનું તંત્ર છે. ભાજપના જ ઘણા બધા લોકો ભેગા થઈને એવું કહે છે, જાતે સ્ટેન્ડિંગ કમિટીના લોકો વિરોધ કરી રહ્યા છે કે ભાઈ આ ખોટું છે, પાર્ટીમાંથી ઉપરથી આવેલું છે, તો ઉપર નીચે છોડ દો આ પાર્ટીને કહીએ. વડોદરા શહેરમાં આવી સેવા જલારામ સેવા ટ્રસ્ટ કેટલા વર્ષોથી આપે છે. આખા વડોદરા શહેરના જે પણ લોકો અત્યાર સુધી મૃત્યુ પામ્યા છે એ તમામ પરિવારજનોને ફ્રીમાં સેવા આપે છે. આજે સામાન જ્યારે અસ્થિ ઘરેથી લઈ જાય છે એ પણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આપે છે. આજે બોડી લઈ જવા માટે એમ્બ્યુલન્સ નથી તો લોકોએ પ્રાઇવેટ બોડી પોતાની વસાઈ લીધી છે, પ્રાઇવેટ વાન વસાઈ લીધી છે બોડી લઈ જવા માટે. અમે પોતે વર્ષોથી અસ્થિ વિસર્જન માટે હરિદ્વારમાં અસ્થિ ફ્રીમાં વિસર્જન કરીએ છીએ. તમામ સેવા જ્યારે ફ્રીમાં શહેર હાલતું હોય, શહેરના લોકો હાલવા તૈયાર હોય, તંત્ર આપવા, તો તંત્રને વચ્ચે ક્યાં ખૂંચે છે? જલારામ સેવાએ તો ટેન તમને કટકી નહીં આપતા હોય, તમને પૈસા નહીં આપતા હોય, તમને ઘૂસ નહીં આપતા હોય, એટલે તમે એમને હટાવી દેશો? આ યોગ્ય નથી. અમે નહીં હટવા દઈએ. કોઈ પણ સંજોગોમાં વડોદરા શહેરમાં સ્મશાનમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ જે લાવી રહ્યા છે એ નહીં થાય, કારણ કે આ ફ્રીમાં સેવા, જલારામ સેવામાં તમને શું ખૂટે છે બોલો ને? અમે બધી સેવા આપવા તૈયાર છે. અમે આખું શહેર જલારામ સેવા ટ્રસ્ટ જોડે ઊભું છે. અમે કોઈ પાછી પાણી કરવાના નથી, પણ આ કોન્ટ્રાક્ટ પેટે જે પૈસા કરોડો રૂપિયા જે કાઢવાના વિચારે છે એ હવે અમે કાઢવા નહીં દઈએ.
સાત તારીખે સ્મશાન ગૃહ ખાલી કરવા માટેની સૂચના ઇજારદાર દ્વારા આપવામાં આવી છે. શું કહેશો આપ, તે સમયે આ ખાલી થવા દેશો?
સાત તારીખે જે અહીંના કોન્ટ્રાક્ટ જે કર્મચારીઓ છે, જે અત્યાર સુધી આ સેવા આખા શહેરને લાભ આપ્યા છે, એ લોકોનું ખડે પગે અહીંયા ચોવીસ કલાક જે સેવાદાન છે એમને પણ હવે હટાવવાની જે વાત કરી છે એ પણ નહીં હટે. અમે સાત તારીખથી એવું હશે તો આંદોલન કરીશું, તમામ સ્મશાનમાં અમે લોકો એ કરીશું, પરંતુ આ સિસ્ટમ નહીં તો આ દે કે તમે તાનાશાહી કરી દેશો. ફ્રીમાં આપે છે, ફ્રીમાં સેવા છે, તમને પૈસા આપવાની શું જરૂર છે? પ્રત્યેક બોડી સાત હજાર રૂપિયા જલારામ સેવા આપે છે, કઈ ખૂંચે છે તમને, કઈ નડે છે? ચેરમેનને હું પૂછું છું, ચેરમેન આ લઈને આવ્યા છે વડોદરા શહેરમાં, તો ચેરમેન કયા એના પર તમારે અમે આખું શહેર આપ્યું, તમે આખું ખડોદરા બનાવી દીધું, તમારી એટલી તો તાકાત નથી, તમારી એટલી તો ઉપજતી નથી કે તમારાથી એક ખાડા પુરાય. અને તમે એવું વિચારો છો કે અમે જ્યારે મરીશું તો અમારી બોડી તમે આ કોન્ટ્રાક્ટરોને આપશો જે અગ્નિદાહ છે.
તદ્દન અમને સ્વીકાર્ય નથી. વડોદરા શહેરમાં કોઈ પણ સ્વજનનો બોડી આવી રીતે કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર તમે જે આપવાના તાગીદના કરો છો, પોતાના ખિસ્સા ભરો છો, પોતાના ચોપડા પર જે રીતના વહીવટ કરો છો, એ બિલકુલ સહન નહીં થાય. અને આ વસ્તુ વડોદરા શહેરનો એક પણ નાગરિક પણ સ્વીકારે નહીં. આખું શહેર આની માટે રોડ પર ઉતરશે. જરૂર પડી તો ઉગ્ર આંદોલન આખા વડોદરા શહેરમાં બંધનું પણ એલાન અમે આપીશું જો આ આ રીતે પ્રક્રિયા કરવામાં આવશે અને કર્મચારીઓને જો અહીંયાથી પણ કાઢવામાં આવશે તો આ સહન નહીં થાય. તમારે કોન્ટ્રાક્ટ આપવો છે, જેને કોન્ટ્રાક્ટમાં અગ્નિદાહ કરવું એ કરે. અમે જલારામ સેવા ટ્રસ્ટ પર અમારો અમારા ખાનદાનના, અમારા મા બાપના બધા લોકોના, અમારા સ્વજનો, બા દાદા પણ એ સેવા અમે આપી છે, તો અમે એમને અહીંયાથી હટવા નહીં દઈએ. અહીંયા જે સેવા આપે છે એ યુવાનો, જે કર્મચારીઓ છે, ચોવીસ કલાક રોજ બસો બોડી આવતી હતી, ચાર કે પાંચ જ એ અત્યારે અગ્નિદાહ આપવાની જગ્યા. ચેરમેન કયા એના પર તમારે અમે આખું શહેર આપ્યું, તમે આખું ખડોદરા બનાવી દીધું. તમારી એટલી તો તાકાત નથી, તમારી એટલી તો ઉપજતી નથી કે તમારાથી એક ખાડા પુરાય. અને તમે એવું વિચારો છો કે અમે જ્યારે મરીશું તો અમારી બોડી તમે આ કોન્ટ્રાક્ટરોને આપશો જે અગ્નિદાહ આપશે. તદ્દન અમને સ્વીકાર્ય નથી. વડોદરા શહેરમાં કોઈ પણ સ્વજનનો બોડી આવી રીતે કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર તમે જે આપવાના તાગીદના કરો છો, પોતાના ખિસ્સા ભરો છો, પોતાના ચોપડા પર જે રીતના વહીવટ કરો છો, એ બિલકુલ સહન નહીં થાય. અને આ વસ્તુ વડોદરા શહેરનો એક પણ નાગરિક પણ સ્વીકારે નહીં. આખું શહેર આની માટે રોડ પર ઉતરશે. જરૂર પડી તો ઉગ્ર આંદોલન આખા વડોદરા શહેરમાં બંધનું પણ એલાન અમે આપીશું જો આ આ રીતે પ્રક્રિયા કરવામાં આવશે અને કર્મચારીઓને જો અહીંયાથી પણ કાઢવામાં આવશે તો આ સહન નહીં થાય. તમારે કોન્ટ્રાક્ટ આપવો છે, જેને કોન્ટ્રાક્ટમાં અગ્નિદાહ કરવું એ કરે. અમે જલારામ સેવા ટ્રસ્ટ પર અમારો અમારા ખાનદાનના, અમારા મા બાપના બધા લોકોના, અમારા સ્વજનો, બા દાદા પણ એ સેવા અમે આપી છે, તો અમે એમને અહીંયાથી હટવા નહીં દઈએ. અહીંયા જે સેવા આપે છે એ યુવાનો, જે કર્મચારીઓ છે, ચોવીસ કલાક રોજ બસો બોડી આવતી હતી, ચાર કે પાંચ જ એ અત્યારે અગ્નિદાહ આપવાની જગ્યા, એમાં પણ વારા પરથી વારા પરથી કોરોનામાં એક એક દિવસ દિવસ રાત સતત એ લોકોએ કામ કરેલું છે. એમના શરીર, એમના શ્વાસ કોરોનાની અંદર રહીને પણ એમનું આખું પરિવાર ને છોડીને આ જ્યારે સેવા આપી હોય, એમનું જે આપ એ છે, એમના શરીર, એમના કેમિકલથી એમના હાથ પણ જડી સળગી ગયા છે, ઇન્ફેક્શન આવી ગયું છે. તેમ છતાં આજે એ યુવાનો અહીંયા ખડે પગે જ્યારે સેવા આપે છે તો એમને અહીંયાથી કાઢવાની જે પ્રક્રિયા છે, એક પણ વડોદરા શહેરમાં એક પણ જગ્યાથી એક પણ કર્મચારીને કાઢવામાં પણ અમે નહીં દઈએ. અને આ જે થઈ રહ્યું છે એ તદ્દન ખોટું છે, અસ્વીકાર્ય છે. વડોદરા શહેર આની માટે રોડ પર ઉતરશે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।